આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લામાં બીલીમોરા પોલીસ સ્ટેશનની એક ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. આંતલિયા ગ્રામ પંચાયતની 3 સપ્ટેમ્બરના રોજ યોજાયેલી ગ્રામસભા દરમિયાન થયેલી ઘટના અંગે પીડિત મનીષ વસંતભાઈ રાઠોડે એટ્રોસિટી તથા જાનથી મારી નાખવાની ધમકીના આક્ષેપ સાથે બીલીમોરા પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી પણ કરી છે, પરંતુ 12 દિવસ વીતી ગયા હોવા છતાં પણ પોલીસ દ્વારા એફઆઈઆર નોંધવામાં નથી આવી. પીડિતના કહેવા મુજબ ગામના છગન દલુભાઈ પટેલ, દલુ પટેલના પરિવાર સાથે 2012થી રાજકીય અદાવત ચાલી રહી હોય. અગાઉ પણ આ પરિવારના સભ્યો પર ગામના અનેક લોકોને મારપીટ કરવા અને ધમકીના આક્ષેપ હોય. મનીષ રાઠોડ આ ઘટનાને લઈ બીલીમોરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી 12 દિવસ થઈ ગયા તેમ છતાં એફઆઈઆર નોંધવામાં નથી આવી. એસપી કચેરીએ લેખિત અરજી પણ કરી છે. ડીવાયએસપી સાહેબે આ મામલે જરૂરી પગલાં લેવા માટે પોલીસને સૂચના આપી હોય અને આશ્વાસન પણ આપ્યું છે.
એવું છે કે આટલિયા ગ્રામ પંચાયતની 3/9/2025ની ગ્રામસભા હતી, તેમાં મારા પર જાહેરમાં હુમલો કરવામાં આવ્યો. એમાં આકારણી બાબતે મુદ્દાની ચર્ચા ધ્યાનમાં લઈ ગામમાં અમારા સમાજના ભાઈ અને બહેનને ભડકાવીને અમારી સાથે 2012થી અંગત અદાવત રાખતા છગન દલુભાઈ કોળી પટેલ, કે જેમણે અગાઉ પણ 2012-13માં મારા ફાધરને એમના પરિવારમાંથી મારવામાં આવ્યો હતો, એ બાબતે બીલીમોરા પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ હતી. આ અગાઉ મેં એમની પત્ની માજી સરપંચ લલિતાબેન વિરુદ્ધ આટેલિયા ગામની ગૌચર જમીનમાં કોમર્શિયલ બિલ્ડિંગ બાંધેલું હતું અને એ જ બિલ્ડિંગ પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ મેં કરેલી હતી, જે બાબતની સિવિલ અપીલ હાઈકોર્ટમાં ચાલતી છે, બરાબર. એ બાબતે આ ગ્રામસભામાં છગનભાઈ આ રીતના મારા પર હુમલો કરેલો હતો, જે જાહેરમાં મારી પાસે હુમલો કર્યો એ બાબતે મેં બીલીમોરા પોલીસ સ્ટેશનમાં 3/9/2025ના રોજ અરજી આપેલી હતી, પણ કોઈક કારણસર બીલીમોરા પોલીસ સ્ટેશન દ્વારા આ 12 દિવસ બાદ પણ મારી ફરિયાદ લેવામાં આવી ન હતી. પણ તેથી મેં આજે સમાજના આગેવાનો બધા સાથે ભેગા થઈ નવસારી ડીએસપી સાહેબની મુલાકાત લેવા માટે આવ્યા હતા, જ્યાં અમે એસકે રાય સાહેબ ડીવાયએસપી નવસારી નાઓને આવેદનપત્ર આપ્યું છે કે આમના વિરુદ્ધ એટ્રોસિટી, જાનથી મારી નાખવાની ધમકી એ બદલ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય. જેથી રાય સાહેબે અમને બીલીમોરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, તમારા પર જેમણે અત્યાચાર કર્યો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે બીલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ ચાવડા સાહેબને હું જણાવી દઈશ એમ અમને બાંહેધરી આપી છે.